આ ચોપડીનું નામ છે શું ટેવો. તેમાં નાસ્તો કરવો, નહાવું, લાઇટ બંધ કરવી, ટીવી જોવું, પુસ્તકો વાંચવા, લખવું, વાંચવું, રમત રમવી, સમયાંતરે નહાવું, સમયાંતરે સૂઈ જવું, ટીવી જોવું, બ્રશ કરવું, તૈયાર થવું તેવી આદતોનું આમાં વર્ણન કરવામાં આવેલ છે.
આ ચોપડીનું નામ છે સ્વચ્છતા સાધન. ઊંચો ઊંચો સાવરણો, ડોલ, સાવરણી, વોશિંગ મશીન, કાપસો, કચરાપેટી.
આ ચોપડીનું નામ છે જીવજંતુ. કીડી, મકોડો, અળસિયું, મધમાખી, વંદો, માખી.
આ ચોપડીનું નામ છે સુદુ. એની અંદર પાલો પાલો હોય છે, શાકનું આપેલું હોય છે, વેલણ હોય છે, ગેસ હોય છે, પછી ચૂલો આવે છે, પછી વેલણ આવે, તપેલી આવે, વાટકો આવે છે, ઝારો આવે છે.
આ ચોપડીનું નામ છે મસાલા સૂકો મેવો. અંદર મીઠું, મરચું, હળદર, ગોળ, અજમો.
આ ચોપડીનું નામ છે સંગીત. આ ચોપડીમાં તબલા, ડમરું, હાર્મોનિયમ, શંખ, ઘૂઘરા, ખંજરી એવી બધી વસ્તુઓ હોય છે.
આ ચોપડીનું નામ છે જંગલી પ્રાણી. અંદર ગાય, ભેંસ, બકરી, હાથી, જીરાફ, ચિત્તો, પાડો, વાઘ, સિંહ અને ગધેડું હોય છે.
આ ચોપડીનું નામ વૃક્ષો છે. આ ચોપડીની અંદર લીમડો, પીપળો, વડ, આંબો, મીઠો લીમડો, પછી ગરમોડો વગેરેના વૃક્ષો હોય છે.
આ ચોપડીનું નામ જળ ચક્ર છે. આમાં માછલી, કાચબો, તારા માછલી, જળ સમુદ્રમાં સાપ, ડોલ્ફિન, જળકુકડી, કાચબો.
આ ચોપડીનું નામ રસોડાની સામગ્રી છે. તપેલી, પાલો, જગ, તવી, ચમચી,
રસોડાની સામગ્રી શું કામ આવે?
વેલણ, પાટિયું, થાળી. આ ચોપડીનું નામ છે પોશાક. શર્ટ, પેન્ટ, ફ્રોક, ટાઈ, ટોપી, જેકેટ પહેરવામાં કામ આવે છે. આ ચોપડીનું નામ છે વાનગી. સમોસા, ગુલાબજાંબુ, આઈસ્ક્રીમ, ગોળ, રોટલા, રોટલી, લસ્સી, પાપડ વગેરે હોય છે.
ચલો ભાઈ.
આ પુસ્તકનું નામ છે તહેવારો. હોળી, દિવાળી, ઉત્તરાયણ, રક્ષાબંધન, પૂર્ણિમા દિવસ.
ચોપડીના ફૂલ અને ઔષધિ ઔષધિ ફૂલમાં જાસૂદ, કમળ, કેસુડો, મખમલ અને ઔષધિના નામ.